પોલીસ સ્ટેશનમાં દાસ્તાન સર્કલ પાસે એક ફરિયાદી દ્વારા એમની પાસેથી 5,87,000 જેટલા રૂપિયા રોકડ તેમજ ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, જેમાં 4 અજાણ્યા પોલીસ તેમજ TRB વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો. એ ગુનાની તપાસ ચાલુ હતી. તે દરમિયાન એ લોકોએ ઓનલાઈન જેના જેના ખાતામાં રૂપિયા નાખેલા હતા એ ટ્રાન્સફર થયા, ત્યાંથી કયા કયા ખાતામાં ટ્રાન્સફર થયા હતા, તેમજ એ વખતે ત્યાં આગળ કોણ નોકરી હતી, એ તમામ એંગલોની તપાસ કરીને ત્યારબાદ બે આરોપી, જેમાં રાજેશભાઈ પ્રહલાદભાઈ પટણી અને જે બંને છે ત્યાં ટીઆરબીમાં નોકરી કરતા હતા, એ બંને બી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. બંને આરોપીને કોર્ટમાં રજૂ કરીને એ લોકોના 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને આ બંનેની પૂછપરછ દરમિયાન અન્ય બીજા બે નામ ખોલવામાં આવેલા છે, જેમાં પોલીસ અને ટીઆરબીનો સમાવેશ થાય છે. આ બંને આરોપીની જે ફરિયાદી જોડે છે, ફરિયાદી જોડે ઓળખ પરેડ કરવામાં આવેલી. બંને ફરિયાદી આરોપીને ઓળખી બતાવતા એ લોકોની અરેસ્ટ કરવામાં આવેલી છે.
કેટલા સમયથી સાહેબ ટીઆરબીમાં ફરજ બજાવે છે?
જે બંને છે, બંને ઘણા ટાઈમથી ટીઆરબીમાં આઈ ડિવિઝનમાં ટ્રાફિકમાં ફરજ બજાવે છે અને છેલ્લા એકાદ મહિનાથી એ દાસ્તાન સર્કલ ખાતેના પોઈન્ટ ઉપર હાજર હતા.
સાહેબ, જે ખાતામાં પૈસા ટ્રાન્સફર થયા હતા એ પોલીસ કર્મીનું છે, ખાનગી વ્યક્તિનું છે, કોનું છે?
જે એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા તે ખાનગી વ્યક્તિનું એકાઉન્ટ હતું. એ એકાઉન્ટમાંથી બીજા કોઈ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલા છે, તેમાંથી એક વોલેટમાં ટ્રાન્સફર થયેલા છે અને અંતે આખી લિંક સેટઅપ કરવામાં આવેલી હતી કે છેલ્લે આ લોકોના પૈસા કઈ રીતના મળતા હતા. એ લોકોની રિમાન્ડ છે, રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે અને જે અન્ય વ્યક્તિઓ હતા એ લોકોને આ લોકો શું લાભ આપતા હતા કે શું બેનિફિટ આપતા હતા એ દરમિયાન પણ પૂછપરછ કરવામાં આવશે.
સાહેબ, જે ખાતામાં પૈસા ટ્રાન્સફર થયા હતા તેમાં આ સિવાય અન્ય કોઈ રકમો ટ્રાન્સફર થઈ છે, કોઈ ટ્રાન્ઝેક્શન મળ્યા છે?
જે બેંક ડિટેલ્સ છે, બેંક ડિટેલ્સ અમે મંગાવેલી છે, એનું એનાલિસિસ ચાલુ છે. હજુ સુધીની તપાસમાં કોઈ એવી શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન થયા હોય એવું કંઈ જાણવામાં આવેલ નથી. એવા કોઈ શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન જાણવામાં આવશે તો એની પણ પૂછપરછ કરીને કોના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલા છે એ લોકોનો સંપર્ક કરવામાં આવશે.
આ લોકો
સર, કુલ કેટલા મળ્યા હતા પૈસા?
એ લોકોને આ થયા બાદ એ લોકોના જે એકાઉન્ટમાં ટ્રાન્સફર થતા હતા પૈસા હજુ આ લોકોના એકાઉન્ટમાં કે આ લોકોને કોઈ કેશ રૂપિયા હજુ મળેલા ન હતા. પણ જે પણ અમાઉન્ટ આ લોકોને મળતી હતી એ દરમિયાન એ લોકો જ્યારે મંથ એન્ડ આવે, મંથ એન્ડમાં એકબીજા જોડે હિસાબ કરીને એ લોકો રૂપિયા મેળવતા હતા.